તો સાથે સાથે મિત્રો, જો વરસાદના કોક કોક છાંટા પણ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો વરસાદ આવે પહેલાં આપણે કોળિયું કાઢી નાખીએ, એટલે ફટાફટ આપણે. રામ રામ ને સીતારામ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં થઈશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો જો આપણે બાજરી એવડી મોટી મોટી થઈ ગઈ છે અને એમાં આપણે છે ને અત્યારે ખડ કાઢીએ છીએ રામપામાં. તો એમાં જો ખડની કોળીઓ છે, તો આપણે ખડની કોળીઓ ભેગી કરીએ છીએ, કે વરસાદ આવી પહેલાં ખડની કોળીઓ કાઢી લેવી જોઈએ, નકર એ પાછું ખડ ચોંટી જાય તો પાછું ખડ થઈ જાય. એટલે આપણે જો ખડની કોળીઓ કાઢવાની છે આવી રીતે ડોલમાં ભરી ભરીને. હવે આપણે ખડની કોળીઓ કાઢવા મળીશું. આપણી બાજરી જો કેવી સરસ મજાની મોટી મોટી થઈ ગઈ છે અને એમાં અવડું અવડું ખડ થઈ ગયું હતું, તો આપણે ખડ પણ લઈ લીધું છે, કેમ કે આવી થોડીક વરાપ નીકળી હતી એટલે આપણે ખડ લેવાનું કામ ચાલુ થઈ ગયું હતું. તો જો હવે આપણે એમાંથી કોળીઓ કાઢીએ છીએ. તો સાથે સાથે મિત્રો, જો વરસાદના કોક કોક છાંટા પણ આવવાનું ચાલુ થઈ ગયું છે, તો વરસાદ આવે પહેલાં આપણે કોળિયું કાઢી નાખીએ, એટલે ફટાફટ આપણે કોળિયું કાઢવા મળીએ. જ્યાં જ્યાં કોળીઓ ભેગી થયેલી છે ને ત્યાં ત્યાં આમ જો ડોસી કેટલી બધી થઈ ગઈ, આમ જો કેટલી છે. તો જો મિત્રો, અહીંયા આપણે સોળી આવડી મોટી મોટી સોળી થઈ ગઈ છે. સોળીના વેલા કેવા સરસ મજાના થઈ ગયા જો, મોટા મોટા. એ ડોલ ભરાઈ ગઈ હતી એટલે આપણે ખાલી કરી નાખી. મસ્તના વરસાદના જો ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે અને આપણે છે ને થોડાકમાં ખડ બાકી છે, એટલે બેનને બા બે જો ખડ લેશે અને હું શું તે કોળિયું કાઢું છું. એટલે ફટાફટી વરસાદ આવે એ પહેલાં આપણે ફટાફટી વાડીનું કામ પતાવી દઈએ, કેમ કે વરસાદ આવી જાય પછી ગારો થઈ જાય એટલે વાડીમાં અવાય નહીં, એટલે ખડ રહી જાય, એટલે આપણે ખડ કાઢી નાખવું પડે. જો ખડ રહી જાય તો બાજરી પણ મોટી મોટી ન થાય. આપણે જે ખાતર બાજરી નાખ્યું હોય એ બધું ખડને મળે, એટલે બાજરીને સારો પાક ન કહેવાય. એટલે જો બાજરીના ખાતર સારું મળે અને સારી મસ્તની મોટી મોટી થાય એટલે આપણે ખડ કાઢી નાખીએ. એટલે બેનને ખડ કાઢે અને હું કોળી કાઢી નાખું, પછી આપણું કામ પણ પૂરું થઈ જાય. તો હાલો હવે આપણે ફટાફટ કોળી કાઢવા મળીએ, કેમ કે અડધામાં આપણે કાઢી નાખી છે અને થોડાકમાં બાકી છે, તો આપણે હમણાં કાઢી નાખી. તો ફાઇનલી મિત્રો, જો આપણે બાજરીમાંથી બધી ખડની કોળીઓ કાઢી નાખી છે, છેલ્લી ડોલ ભરી છે, એ પણ હું હમણાં ખાલી કરી આવું અને આપણી બાજરીમાંથી પછી એનું ખડ નીકળી જાય બધું, એની કોળીઓ પણ નીકળી જાય. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.